પણ એમની તો લગન કરીને ડાયરેક્ટ કામ તો કરવા લાગવું પડે ને. હા હા હા. તમને તમારી ચાર બહુ છે ને, એમાંથી વધારે કિન્યારે ભળે? એટલું જ હતું. અને એક સિક્રેટ વાત કહું, હા. સો રામ રામ, હાઉજુના અને જય દ્વારકાધીશ મિત્રો. ફાઇનલી મિત્રો, મેં રી વ્લોગની શરૂઆત કરી દીધી છે અને સવારને અત્યારે મોર્નિંગ થઈ ગયું છે ને હવે વિચારું છું દ્વારકાધીશનું ઠાકરનું નામ લઈને કે આપણે હવે ડેઈલી તો નહીં, બટ એક દિવસ મૂકતા એક દિવસ YouTube ની અંદર અપલોડ કરશું vlog લોંગ. અને હું તમને બતાવી મારી લાઈફસ્ટાઈલ ફાઇનલી. અને ફિલહાલ તો મિત્રો, મેં આ એક બ્રશ લીધો છે, સો એક્સપેન્સિવ. સો આનો આજે આપણે અનબોક્સિંગ કરવાનું છે, new edit plus plus plus. Brush તો કરું, બટ મારે જવું છે બાજુમાં કાકી પાસે, કારણ કે ત્યાં મમ્મી પૂગી ગયા છે ગોસિપ કરવા માટે. હું તમને આડી બતાવું, અહીંથી સીધો ને ઠેકીને જ બતાવું. અહીંથી આપણે છત સીધ મમ્મી પાસે જાય કે મમ્મી, તમે હવાર હવારમાં નથી ચા બનાવ્યું, નથી ખાવાનું બનાવ્યું, હું અત્યારે આવ્યો અહીંથી નાઇટ શિફ્ટ કરીને અને તમે ડાયરેક્ટ કાકી પાસે ગોસિપ કરવા પૂગી ગયા. આપણે મમ્મી જોરિયા બેઠા અને અંદર કાકી છે જમવાનું બનાવે. મમ્મી, હવારના પરમાં એ પૂગી જાય તમે વાતો કરવા?
હા, હું તો દૂધ લેવા આવી.
સા ને બધું બનાવવાનું છે, ખાવાનું કઈ બનશે?
હા, ત્યાં ખાવાનું તો તાર કાકીને ખાઈ લીજે ને.
તો મિત્રો, મારી મમ્મીએ તો ખાવાનું બનાવી ના પાડતી હતી, પણ કાકીને હું પૂછું કે શું છે ખાવાનું, દે કાકી કે નહીં દે? હાલો, આવે છે ને તમે બોલ છો ને, હું આમાં લઈ લે. તો કાકી શું કરી રહ્યા છો તમે બધાને?
શા કરું ભાઈ?
સા પીવા વાળા તો કોઈ નથી, બધા હું તમારા કાકાની બધા એ નહીં, હું આવ્યો એટલે આમાં શું કઈ બનાવ્યું ને વાનગી તો કાલે ભજીયા બનાવ્યા તે છે કા?
હમ. એ તું આવ્યો ને.
અચ્છા, તો મિત્રો, કાકી થોડાક બોલી નથી શકતા મોટા વિડીયોમાં, કારણ કે તમે નાના વીડિયો જોવો તો એમાં તમને ખબર હશે કાકીનો કોન્ફિડન્સ, કારણ કે કોમેન્ટ હું વાંચતો હોય. પણ મોટા વિડીયોમાં કાકી એમ કે મને થોડુંક હવે વાર લાગશે. તો વાર લાગે તો આપણે ક્યાં આપણે ઉતાવળ છે, પાંચ દિવસ પછી તો તો બોલશો ને, દસ દિવસ પછી બોલશો. તો કઈ વાંધો નહીં મિત્રો, હવે હું હે ને બ્રશ કરી લો, because બાકી છે આપણે બ્રશ કરવાનું. અને પછી જોઈએ મમ્મી કંઈક બનાવી રહ્યા છે ચા, I think. અહીંથી બારીએથી આપણે શું કહેવાય કોન્ટેક્ટ છે. અને આજો કાકી પાસે બહુ ઝાઝા, મતલબ આને શું કહેવાય, માલઢોર છે. મારી પાસે તો એક પણ નથી, I have no one. તો ચાલો આપણે બ્રશ કરી લઈને પછી ચા પી ખાય. અને મારે વિચાર શું છે ખબર, હુઈ જવાનો. તો મિત્રો, મારે હુઈ જવું હતું, બટ મમ્મી પહેલાં ચા તો પી લો, પણ મમ્મી કે ચા પીને પછી થોડુંક ખાઈ લઈ કે અને પછી નીંદર સારી આવશે. હું મમ્મી તમે
હા, ખાધા વિના થોડી નીંદર આવે, ખાઈ લે એટલે નીંદર આવી જાય.
તો બનાવો રોટલી ને શ્રીખંડ છે આપણી પાસે કાલ રાતનું ફ્રીજમાં I think. તો શ્રીખંડ અને રોટલી ખાઈ લઈએ.
આગળ ફટાફટ બની જાય.
चाय पीने के बाद मैं खाता हूँ, खाने के बाद मैं सोता हूँ। आप सोचेंगे कि चाय पीने के સા પછી નીંદર ગઈ ને આવે તો મને આવી જાય નીંદર, આપણે એવું કોઈ હોય જ નહીં. તો ઠીક છે, હું ચા પીને ખાઈને પછી સૂઈ જાઉં. નીચે બેસી ગયો કારણ કે માં આવી ગઈ.
આ ચાર કરોડ ભગવાન શક્તિ હાલે.
વાહ માં.
આ બધી આ
તો માને હે ને એકચ્યુઅલી આ ચા નહીં હાલે, એના માટે સ્પેશિયલ બીજો બનાવવો પડશે, કારણ કે માં છે ને એ દૂધનો જ ચા પી છે. અલા મતલબ હું કે મમ્મી
ભેંસનો નથી પીતા, ગાનું પી.
તો માં ગાના દૂધનો પી છે, તો એના માટે પાછો આપણે અલગથી ચા બનાવે છે મમ્મી. અહીંયા તમે જોઈ શકો છો. અને આ જે છે ને મતલબ મારી મમ્મી અને આ દાદી એ બેને બહુ પડે છે આ હોવને. એવું આપણે હે ને માને જ પૂછીએ, કારણ કે માની ચાર બહુ છે, તો આપણે પૂછીએ કે તમને કહે નહીં, કહે તો નહીં, મને ખબર છે કે મારી મમ્મી યાર થોડુંક એને વધારે પડે. માં તમને તમારી ચાર બહુ છે ને એમાંથી વધારે કેની યારે ભળે?
મોટી હારી એમ કહો.
મારે ચારે ચાર હારામાં હારું,
ચારે ચાર મોટી યાર એવું ના હાલે ના, આમ વધારે કેની યારે પડે?
બધું સારી છે.
ના હાસુ બોલો ની ભાઈ, હાસુ બોલો ની.
આ શું વધારે પડા નહીં,
એમાં કેવું પડે માં?
હે કિની યારે? બધી ચાર બીજી ત્રણેય વહુને બતાવ્યો કે માએ એમ કીધું કે આની યારે વધારે પડે. ડખો કરાવવાનો છે તમારા બધા વચારે.
વધારે આમ આમ નોકરી કરવા વધારે.
કિની યારે? આની યારે. તો માએ આજ ખોલાવી નાખી છે, બાકી મારી સામે કોઈ ખોલાવી નથી, પણ આજ વિડીયોમાં ખોલાવી નાખી કે ભાઈ આની યારે પડે. તો ખબર નહીં મારી મમ્મી વીસ રૂપિયા કમિશન આપ્યું હોય કે કંઈ. તો ચા માને પાઈ દઈએ ને પછી માં બે આપણે વાતો કરશું, પણ મારે હોવાનો વિચાર છે તો જોઈએ. તો ફાઇનલી મિત્રો હું આઠથી દસ એટલે બે કલાક આરામ કરીને સીધો વાડીએ પૂગી ગયો છે. અને તમે અહીં જોઈ શકો છો વાડીનો નજારો. અને મને એમ હતું કે કાકે અહીંયા હે તો આપણે કાકી સાથે વાતચીત કરશું અને ડખો ઇવેન્ચ્યુઅલી મારે કરવો હતો કાકી એક ટોપિકને લઈને, પણ અનફોર્ચ્યુનેટલી કાકી આપણે મેળા નહીં, કારણ કે તમે વ્હાઇટ ઘર જોઈ રહ્યા છો ને પાછળ કાકી છે ને એ એના માલ ઢોર ભેંસ ગાય માટે ખડ લઈ રહ્યા છે, એવું મને જાણવા મળેલું છે. તો આપણે ત્યાં જઈએ કાકી પાસે, ચાલો, કારણ કે ડખો કરવો હોય તો ફાઇનલ છે. તો અહીં મિત્રો તમે જોઈ શકો છો બહુ ઝાઝું ખડ છે, એટલે આ બધી પબ્લિક આવી છે ખડ લેવા માટે. અને હું કાકીના મતલબ વિડીયો લેવા આવ્યો છું. કાકી તમને આડે બતાવીને તમને એમ થાય કે કાકી યાર ખોટું બાંધવું છે, કારણ કે બહુ કામ કરી રહ્યા છે મારા કાકી, તમે જોઈ શકો છો. ઓહો કાકી તમે તો બહુ મહેનત કરે.
તો કરવું જ પડે ને ભાઈ, ઢોર રાખ્યા તો.
તો ઢોર એટલા બધી રખાય નહીં ને, તમારે જરૂર શું છે ઢોરની?
હવે થોડાક સમય છે વરસ.
એક વરદી છે આપણે, પછી ઢોર કાઢી નાખવાના છે કાકી.
છોકરા હજી નાના છે,
હે તમારા છોકરા ક્યાં નાના છે હવે?
નાના જ છે હજી.
એક બીએસસી કરે ને એક સાયન્સ કરે.
બીએસસી કરે તો અમારે રાંધવા લેવડાવે લેવડાવ્યા.
હું નથી તમારો છોકરો બેઠો?
હું બેઠો ને માખણ વાળો છે.
લે દેખો વાકડ વાળો. તો મિત્રો આપણે આજથી ડેટ તમે લખી લો, એક વર્ષમાં કાકીના ઢોર બધા આપણે કાઢી નાખશું.
કેટલા પૈસા આપી તમને?
પૈસા તો હું તમને કાલના વિડીયોમાં કહીશ કેટલા આપીશ. તો હવે મિત્રો આપણે કરવાનું છે કાકી સાથે લપ, અને જોઈએ કાકીના જવાબ શું છે. જો હાસિકમાં ન આવીએ તો સારું, અને ઘેર હાસિકમાં ડોખો થાય નહીં તો સારું. કાકી હું તમને એમ કહું કે મારી મમ્મી આખડી એમ કહેતા હતા કે તમે લગ્ન કરીને શરૂ શરૂઆતમાં આવ્યા ને ત્યાં કંઈ કામ ન કરવા લાગે, એવું વાત હાચી છે?
એમાં હોય કે તો એ તો
કેમ હિંમત હોય એટલે કે લગ્ન કરીને કામ નહીં કરવાનું શરૂઆતમાં?
તો એ થોડું કામ કરવાનું હોય.
વાહ વાહ વાહ, પણ એમ નહીં કે લગ્ન કરીને ડાયરેક્ટ કામ તો કરવા લાગવું પડે ને. હા હા હાલે. એટલે મારા મમ્મી એવું કહેતા હતા તે હું કહું કે કાકી જરાય કામ ન કરતા, બાકી બીજી બે મારી બે કાકીઓ છે એ તો કામ કરતું, ખાલી તમારો એકનો જ આમાં પ્રોબ્લેમ આવે છે. શું કરવાનું છે?
મને ખબર ન હોય કે આવું બધી કામ કરવું પડતું હોય. પછી રહી રહીને ટેવાઈ ગઈ હતી, હવે કરું.
વાહ વાહ વાહ. હા, એટલે બે વર્ષ સુધી મારી મમ્મી તોડાઈ ગયા, એટલે એ અટાણે કહેતા હતા મને કે તારા આ કાકી છે ને નાના કાકી એ જરાય કામ ન કરતા.
હા,
તો એટલે તમે મારી મમ્મીને બાંધતા ને ખોટો લોભ થાય, પા તો ખાલી વાત છે, હું તો તમને કહું એમ વાત બહુ જૂની છે, પા તો વળી આ યાદ આવ્યું હતી કહેતા હતા મારી મમ્મી.
તારી મમ્મી એવું બધું તને કે હા કે તારી કાકી કામ ન કરતી ને હવે કરે ને.
હા, જો આ બીજા કાકી છે દેખાતા હોય તો એ બહુ કામ કરતા, પણ આ એક કાકીને મતલબ ઓલું આવ્યું ફોલ્ટ.
હા હા.
તે મારી મમ્મી કહે જ નહીં તો હાસુ હોય કે એમાં કઈ ખોટું લગાડવાની વાત નથી વંચા કે તે મારી મમ્મી હાસુ છે, વળી અહીંયા કીધું મને જે હોય એવા કામ કરો તો વાંધો નહીં, એ તો જૂની વાત છે જેને ભૂલી જઈએ. ના મિત્રો, અહીં તમે ખડ જોઈ શકો છો, કાકા કંઈ ગરમ છે ને મિત્રો. તો પાછા કંઈક બીજા મુદ્દામાં આપણે બાત નહીં યારે આજ કંઈ વાંધો ના આવ્યો તો વાંધો નહીં. મને બી કી છે કે ઘેર જઈને ચાક મારી મમ્મી યાર બાદ નહીં તારું પછી કંઈ થાય તો હું તમને નેક્સ્ટ vlogમાં કહીશ. તો મિત્રો, મેં અત્યાર સુધીમાં સોશિયલ મીડિયામાંથી કેટલા રૂપિયા કમાણા એ હું તમને કહીશ નેક્સ્ટ vlogની અંદર, અને કેટલા ટાઈમથી હું વિડીયોઝ બનાવું છું, કેવી રીતે મારું આખું જર્ની હતી એ હું તમને બધી જણાવીશ ક્યારે નેક્સ્ટ vlogની અંદર. અને અત્યારે મારી પાસે એક સ્માર્ટ વોચ છે, તમે કદાચ મારા ઇન્સ્ટાગ્રામના વિડીયોની અંદર જોતા હે, જે હું એક મહિનાથી પહેરું છું, બટ મેં ક્યારેય ચાર્જિંગ કરીને ઓપન નથી કરી. અત્યારે મેં ઘરે ચાર્જિંગમાં મૂકી છે, જો એ ચાલુ થશે કે નહીં તો તમને ઘરે જઈને દેખાડું શું છે આખી પ્રોસિજર. બાકી અત્યારે આપણે જઈએ મિત્રો, ચાલો ઘરે. ગાડીને મૂકી અને મેં જસ્ટ સ્માર્ટ વોચ ચેક કરતો હતો તો સ્માર્ટ વોચ આપણી ગાયબ છે મિત્રો. જી હા, ઘરેથી જ થઈ ગઈ છે ગાયબ. હવે એનું રીઝન શું છે મને કંઈ ખબર નથી. મમ્મીને પૂછ્યું કે મને કોઈ આઈડિયા નથી, મેં ચાર્જિંગમાં મૂકી હતી. તો જોઈએ એ મારે ગોતવી પડશે. હવે એ તો હું તમને નેક્સ્ટ vlogમાં કહી કે હું છું આપણી સ્માર્ટ વોચનું હાલ અને હાલતી બધા આપણે સમજાવું આગળના vlogમાં. આજના vlogમાં મિત્રો એટલું જ હતું. અને એક સિક્રેટ વાત કહું, હા બરોબર ને ભાઈ, આગળ મિત્રો હું પડ્યો હતો, જી હા, સાથે સ્કૂટી લઈને હતો, પડ્યો હતો, પછી ઠીક છે, તમને ખબર છે vlogમાં, બીજા કોઈને ખબર નથી. તો આજ માટે આટલું જ છે મિત્રો. vlogમાં મજા આવે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરો. એમ રાખીએ છીએ આપણે આ મંથની અંદર આપણે એક એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવાનું, કારણ કે લાસ્ટ આપણી જે ચેનલ હતી નવ હજારવાળી YouTube ચેનલ, એમાં થોડોક પ્રોબ્લેમ આવ્યો છે, તો આપણે નવી ચેનલ ચાલુ કરી છે. તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ દેખાડો. ધન્યવાદ.